રાજપીપલા પોલીસ મથકે પ્રજા પોલીસ વચ્ચે સંકલન મજબૂત બને તે હેતુથી નર્મદા પોલીસ અધિક્ષક શ્રીની નાંદોદના સરપંચો સાથે સંવાદ કાર્યક્રમ યોજાયો. નમસ્કાર, નર્મદા સુપરફાસ્ટ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પ્રજા પોલીસ વચ્ચે સંકલન મજબૂત બને તે હેતુથી નાંદોદ તાલુકાના સરપંચશ્રીઓ સાથે પોલીસ વડા શ્રી પ્રશાંત સુંબે સાહેબની અધ્યક્ષતામાં પરિસંવાદ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં પોલીસ પીઆઈ શ્રી વીકે ગઢવી તથા આમલેતા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી કે વાળાનાઓની હાજરીમાં દસ ઓગસ્ટના રોજ નાંદોદ તાલુકાના સરપંચો સાથે કાર્યક્રમ યોજાયો, જેમાં ગામ સ્તરે ટ્રાફિક જાગૃતિ, ગ્રામ સ્તરેના નાના મોટા ઝઘડાઓનું નિવારણ, મહિલા સુરક્ષા, સાયબર ક્રાઇમ, નશીલા પદાર્થો અંગે સાવચેતી તથા કાનૂની જાગૃતિ ફેલાવવા સહિત બીજા અનેક મુદ્દાઓ પર ચર્ચાઓ કરવામાં આવી.
પ્રથા નથી. આપણી પ્રથા છે કે ભાઈ અમે, હા, બાકી બહારના પણ લોકો આવે, કોઈ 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 આમાં કોઈ ખોટી વાત નથી, પરંતુ આપણા જે લોકો છે જે આપના આપના માટે સારો ઈચ્છિતો છે, હે ને? કે ભાઈ તમારું સારું થાય, જે દીકરા દીકરીનું લગ્ન થઈ રહ્યા છે તેના પણ ભવિષ્યમાં સારી પ્રગતિ થાય, તે લોકો આવે અમારા સાથે, અમારા અ, નાચ ગાનામાં સંમિલિત થાય. તો આ આ બાબતે આપ તમે વિચાર કરો. હું કોઈ કમ્પલ્શન કરતો નથી, બસ આ અ, અમારે સરપંચશ્રી દ્વારા બહુ સારી વાત કહેવામાં આવે આ માટે હું બસ અ, તેઓને સપોર્ટ આપી રહ્યા કે આ આ બાબતે વિચાર કરો. આ- આ- હું હું આ માટે આ આ પ્રમાણે નથી કહેતો કે ભાઈ તમે અ, દિવસમાં લગ્ન કરો અથવા રાતમાં લગ્ન કરો, જે પણ પ્રથા હશે તે મુજબ કરો, પરંતુ લગ્ન ઉપર થઈ રહ્યા ખર્ચ બાબતે જરૂર વિચાર કરજો.
સાથોસાથ પોલીસ અધિક્ષક શ્રી પ્રશાંત સુંબે સાહેબ દ્વારા સરપંચશ્રીઓને ગામમાં શાંતિ સુવ્યવસ્થા જાળવવા તેમજ પોલીસ અધિકાર ક્ષેત્રના કોઈપણ બનાવ બને તે માટે પોલીસ તંત્રને તત્વરિત જાણ કરી સહકાર આપવા અપીલ પણ કરવામાં આવી.